નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેનો પાઠ 1 જે દ્વિતીય સત્રની અંદર આવે છે, તેનું નામ છે પ્રહેલિકા. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આ સ્વ અધ્યયન પોથી આ ચાલુ વર્ષે નવી આવેલી છે, તેનું સોલ્યુશન આપણે જોઈ રહ્યા છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે લોકો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તેમને પ્લે સ્ટોરમાંથી વર્ઝન અપડેટ કરી દેવા વિનંતી છે. ઘણા બધા નવા ફીચર્સ તમને ત્યાંથી મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય સંસ્કૃત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન, અનુલેખન કરો. તો અહીંયા જે આપેલું છે તે જ પ્રમાણેની પંક્તિ તમારે નીચે લખી દેવાની છે. બીજી પંક્તિ છે કૃષ્ણમુખી ન માર્જારી દ્વિજિહ્વા ન ચ સપીર્ણી પંચભર્તી ન પાશ્ચાલી યો જાનાતિ સહ પંડિતઃ. તો આ પ્રમાણે પંક્તિ પણ તમારે નીચે લખી દેવાની છે. ત્રીજું છે કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કરિણામ કુલમ કિમ કુર્યાત કાતરો યુદ્ધે મૃગાત સિંહ પલાયનમ. એ પંક્તિ પણ તમારે જોઈને સારા અક્ષરે લખી દેવાની છે. પ્રશ્ન 2, યોગ્ય જોડકા જોડો. આની સામે બ, આ રીતે તમે જોડકા જોડી શકશો. ત્રિનેત્રધારી, તો આ શંકર ભગવાનની મૂર્તિ જેવું આપેલું છે તેમાં જોડવાનું છે. નારિકેલ તો નાળિયેર, માર્જારી તો બિલાડી, પાદરક્ષક તો બૂટ, પગનું રક્ષણ કરે તે, દ્વિજીહ્વા તો બોલપેન. પ્રશ્ન 3, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. કૌંસમાં આપેલો છે અહીંયા ગચ્છ, તો અહીંયા થયું છે ગચ્છતિ. તે જ રીતે પઠનું પઠતી, પીબનું પીબતી, લીખનું લિખતી, પશ્યનું પશ્યતિ, ગાયનું ગાયતી. મિત્રો, વિડીયો તમને સારો લાગે તો લાઈક જરૂર કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો.
પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાના છે. બિડાલહ તો એકઃ બિડાલહ અસ્તિ. તે જ રીતે પહેલું છે ગજઃ તો ગજઃ વનમ ગચ્છતિ. બીજું છે સિંહ, એકઃ સિંહ અસ્તિ. ત્રીજું છે મેઘઃ તો મેઘઃ વર્ષતિ. આમ્રવૃક્ષ તો આમ્રવૃક્ષ ફલમ દદાતિ. પાંચમું છે શિવઃ તો શિવઃ સર્વસ્ય મંગલમ કરોતિ. છઠ્ઠું છે વિદ્યાલય તો વિદ્યાલયે છાત્રાઃ અધ્યયનમ કુર્વન્તિ. સાતમું છે ગ્રંથઃ, અહમ ગ્રંથઃ પઠામિ. પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો ઉદાહરણની અંદર આપેલું છે પક્ષીરાજઃ, તે સાચો જવાબ આવશે. બીજાની અંદર સિદ્ધયોગી, બીજાની અંદર કુરુતે, ત્રીજાની અંદર કૃષ્ણમુખી અને ચોથાની અંદર પાશ્ચાલી. પાંચમી ખાલી જગ્યા છે તેમાં શિલાભક્ષી અને છઠ્ઠી ખાલી જગ્યામાં પરપાદેન. પ્રશ્ન 6, શ્લોક પંક્તિ પૂર્ણ કરવાની છે. તેમાં પહેલું છે કૃષ્ણમુખી ન માર્જારી દ્વિજિહ્વા ન ચ સપીર્ણી પશ્ય ભર્તી ન પાશ્ચાલી યો જાનાતિ સહ પંડિતઃ. બીજું છે દંતે હિનઃ શિલાભક્ષી નિર્જીવો બહુભાષકઃ ગુણસ્ત્યુતિ સમૃદ્ધોડપી પરાદેન ગચ્છતિ. તો આ પ્રમાણે તમે પંક્તિ છે તે શ્લોકની પંક્તિ પૂર્ણ કરી શકશો. મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.